આગામી તાજિયા વિસર્જનને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા વ્યવસ્થા અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આવનાર તારીખ પાંચ જુલાઈ શહાદતની રાત્રે તેમજ તારીખ છ જુલાઈ રવિવારના રોજ તાજિયા વિસર્જન હોય, આજ રોજ ડીસીપી ઝોન ચારના પન્ના મોમૈયાની આગેવાનીમાં કારેલીબાગ, સિટી, કુંભારવાડા સહિતના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પોલીસ સ્ટાફ તથા એમજીવીસીએલના કર્મચારીઓ, કોર્પોરેશનની દબાણ શાખાના અધિકારીઓ તેમજ તાજિયા કમિટીના ઝાહિદ બાપુ, ગુદડુભાઈ અને મચ્છીપીઠના ફિરોઝભાઈની સીપી સમક્ષ રજૂઆતના પગલે આજરોજ સલાટવાડાથી ફતેપુરા સરસિયા તળાવ સુધીના વિસ્તારોમાં નડતરરૂપ દબાણો, વીજ વાયરો તેમજ બિસ્માર રસ્તાઓની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેમજ સરસિયા તળાવમાં સાફ સફાઈ કામ ત્વરિત કરવામાં આવે તેવા સૂચનો ડીસીપી ઝોન ચારના પન્ના મોમૈયાએ કર્યા હતા. સાથે સાથે સરસિયા તળાવમાં તાજિયાઓને ઠંડા કરવા વધારાના તરાપાઓ પણ મૂકવાની માંગ તેમજ વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી.